Gujarat government જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં જે મહત્વપૂર્ણ અપડેટો આવી છે તેના વિશે ડિસ્કસ કરી લઈએ. મોડી રાત્રે જે ખૂબ મહત્વપૂર્ણ અપડેટ આવી છે Gsssb તરફથી, એનો વિડીયો અવેલેબલ છે. સ્ક્રીન પર તમે જોઈ શકો છો અને વિડીયો ચેક પણ કરી શકો છો. ડીવાયએસઓ મામલતદાર બાબત અચાનક ખૂબ જ મહત્વપૂર્ણ લેવાયો છે નિર્ણય. જે મિત્રો ભરતીના ફોર્મ ભર્યા છે તે ખાસ એકવાર જોઈ લે. Gsssb તરફથી ગ્રુપ બી સીસીઈ માટેની જે ભરતી હતી તેની સવાર સવારમાં મહત્વપૂર્ણ અપડેટ છે. આ ઉપરાંત Gsssb તરફથી દોસ્તો, એક ખૂબ જ મોટી વર્ષની સૌથી અને જે નવી ભરતી આવી છે એ ચોવીસ જુલાઈથી એના ફોર્મ ભરવાના હાલ તો શરૂ થયા નથી લગભગ. તો ચોવીસ જુલાઈએ આ મહત્વપૂર્ણ અપડેટ આવી હતી, તેનો વિડીયો બનાવ્યો છે. મારા હિસાબે જરૂરથી એકવાર ચેક કરી લેજો. વિદ્યા સહાયકની જે ભરતી છે તેની પણ મહત્વપૂર્ણ અપડેટ છે. ખાસ કરીને વિનંતી કરું છું કે વિડીયો જોવાનું ભૂલતા. Gsssb એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી ગઈકાલ પચીસ જુલાઈના રોજ લગભગ પાંચથી છ મહત્વપૂર્ણ અપડેટ્સ આવી હતી, ન્યૂઝ નોટિફિકેશન આવી હતી official website G S S B dot Gujarat dot G O V dot in પર. તો આજની વિડીયોમાં વાત કરી લઈશું કે આ શું મહત્વની અપડેટ છે. સૌથી પહેલી મહત્વની જે અપડેટ છે દોસ્તો, તે છે સીસીઈ ગ્રુપ બીની જાહેરાત ક્રમાંક બસો બાર. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ વર્ગ ત્રણની મુખ્ય પરીક્ષાને અંતે લાયક ઠરેલા ઉમેદવારોના પ્રમાણપત્ર ચકાસણી એટલે કે ડોક્યુમેન્ટ સ્ક્રુટિની અને ખાતા પસંદગીની યાદી તથા કાર્યક્રમ બાબતની સૂચનાઓ. તો આ મહત્વપૂર્ણ અપડેટ પચીસ જુલાઈના રોજ આવી હતી. લાગતા વળગતા ઉમેદવારો ખાસ ચેક કરી લે. બીજી મહત્વની અપડેટ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હેઠળના નિયામક શ્રી સમાજ સુરક્ષા હસ્તકની મદદનીશ શિક્ષક મંદબુદ્ધિના બાળકોની શાળા માટે વર્ગ ત્રણ સંવર્ગની જાહેરાત ક્રમાંક ત્રણસો ચોત્રીસ, મદદનીશ શિક્ષક મંદબુદ્ધિના બાળકોની શાળા માટે અંગેની વિગતવાર જાહેરાત. સામાજિક ન્યાય અને અધિકાર વિભાગ હેઠળના નિયામક શ્રી સમાજ સુરક્ષા હસ્તકની મદદનીશ શિક્ષક અંધ બાળકોની શાળા માટે વર્ગ ત્રણ સંવર્ગની જાહેરાત ક્રમાંક ત્રણસો તેત્રીસ, મદદનીશ શિક્ષક અંગેની વિગતવાર જાહેરાત. સામાજિક ન્યાય અને અધિકાર વિભાગ હેઠળના નિયામક શ્રી સમાજ સુરક્ષા હસ્તકની મદદનીશ શિક્ષક મૂકબધિર બાળકોની શાળા માટે જાહેરાત ક્રમાંક ત્રણસો બત્રીસ, મદદનીશ શિક્ષક મદદનીશ શિક્ષક અંગેની વિગતવાર જાહેરાત. વધુ એક પચીસ જુલાઈના રોજ જાહેરાત, ગૃહ વિભાગ નિયંત્રણ હેઠળના નિયામક ન્યાય સહાયક વિભાગ વૈજ્ઞાનિક કચેરી હસ્તકની લેબોરેટરી આસિસ્ટન્ટ એટલે કે ફોરેન્સિક સાયકોલોજી જૂથ વર્ગ ત્રણ સંવર્ગની સીધી ભરતીથી ભરવા માટે જાહેરાત ક્રમાંક ત્રણસો ચાલીસ, લેબોરેટરી આસિસ્ટન્ટ ફોરેન્સિક સાયકોલોજી જૂથ વર્ગ ત્રણ અંગેની જાહેરાત. વધુ એક મહત્વની અપડેટ, જાહેરાત ક્રમાંક ત્રણસો બે, સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ વર્ગ તેની સ્પર્ધાત્મક કસોટીના વિગતવાર અભ્યાસક્રમ અંગેની અગત્યની સૂચનાઓ. આ ઉપરાંત દોસ્તો, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના નિયંત્રણ હેઠળના નગરનીય નગર આયોજન અને મૂલ્યાંકન ખાતું ગાંધીનગર હસ્તકના સર્વેયર વર્ગ ત્રણની દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ જાહેરાત ક્રમાંક ત્રણસો એકતાળીસ, સર્વેયર વર્ગ ત્રણ અંગેની વિગતવાર જાહેરાત. તો આ મહત્વ પાંચથી છ અપડેટ ગઈકાલ આવી હતી. દોસ્તો, વિડીયો ગમ્યો તો લાઇક કરો. લાગતા વળગતા ઉમેદવારો જરૂરથી ઓફિશિયલ નોટિફિકેશન એકવાર ડાઉનલોડ કરીને ચેક કરી લે. વિડીયો ગમ્યો તો લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું, ત્યાં સુધી.